પ્રકરણ 19, કોઈ દેખાડો. વિદ્યાર્થી મિત્રો, આ કવિતા ગુજરાતી લોકસંસ્કૃતિ અને લોકસંગીતની મીઠી મહેક ધરાવે છે. કવિતામાં કાનકુંવરનું આગમન, મોરલીના મોહક સૂર અને ગોપીઓના હર્ષભરી પ્રતિભાવને વ્યક્ત કરવામાં આવ્યા છે. આ કાવ્યમાં સ્નેહ અને વિરહને સુંદર રીતે પ્રગટ કરવામાં આવ્યા છે.
મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. હું તો ઝબકીને જોવાની સરી રે લોલ, ઓઢિયાના અંબર વિસરી રે લોલ. હું તો પાણીડાની મસે જોવાની સરી રે લોલ, ઈંડોણી પાટલી વિસરી રે લોલ. સાગરે સીસમની મારી વેલડી રે લોલ, નવે સુતાર ઘડી પીંજણી રે લોલ. મેં તો ધોળો ને ધમણો બે જોડિયા રે લોલ, જઈને અમરા પરમાં છોડિયા રે લોલ. અમરા પરના તે ચોકમાં દીવા બળે રે લોલ, મેં તો જાણ્યું કે હરી અહીં વસે રે લોલ. મેં તો દૂધને સાકરનો શીરો કર્યો રે લોલ, ત્રાંબાણું ત્રાસમાં ટાળો કર્યો રે લોલ. હું તો જમવા બેઠીને જીવણ સાંભર્યા રે લોલ, કંઠેથી કોળીઓ ન ઉતર્યો રે લોલ. મને કોઈ રે દેખાડો દીનાનાથને રે લોલ, કોળિયો ભરાવું જમણા હાથનો રે લોલ. મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ.
સારાંશ. આ કવિતા કાનકુંવરના આગમનનો આનંદ અને ઉત્સાહ દર્શાવે છે. કવિ કાનકુંવરનું સ્વાગત કરવા અને તેમના આગમનથી થતા ઉત્સવની ભાવના રજૂ કરે છે. કાનકુંવર મોરલી વગાડતા આવે છે અને ગોપીઓ ઝબકીને તેને જોવા માટે નીકળી પડે છે. કવિએ સાગ અને સીસમના વૃક્ષોના ઉલ્લેખથી પર્યાવરણનું સુંદર વર્ણન કર્યું છે. કવિએ અમરાપરનો ઉલ્લેખ કર્યો છે, જ્યાં કાનકુંવરના આગમનથી ચોકમાં દીવા બળે છે અને હરિના વાસનો અનુભવ થાય છે. કવિ હરિ માટે દૂધ અને સાકરનો શીરો બનાવે છે. કવિ કાનકુંવરને દીનાનાથ તરીકે સંબોધે છે. આ કવિતા કાનકુંવર પ્રત્યેની ભક્તિ, તેમના આગમનનો આનંદ, ઉત્સાહ અને તેમના તરફની શ્રદ્ધાને સુંદર રીતે વ્યક્ત કરે છે.